પોરબંદરમાં વાહનોથી ધમધમતા રોડ પર પાલિકા દ્વારા કોઈપણ બેરિકેડ રાખ્યા વગર પેચવર્કનું કામ શરૂ કરાયું હતું, ત્યારે લોકોને પડતી મુશ્કેલી અંગે ગુજરાત ન્યૂઝ પોરબંદરના અહેવાલ બાદ હવે બેરિકેડ મૂકી કામગીરી શરૂ કરાઈ છે. પોરબંદરમાં ઘણા સમયથી બિસ્માર રહેલા રસ્તાઓના નવીનીકરણ અંગે અનેક રજૂઆત બાદ પંચાવન રસ્તાના નવીનીકરણની કામગીરી શરૂ કરાઈ છે, જેમાં અગાઉ છાયા ચોકીથી છાયા અને ત્યારબાદ રિલાયન્સ ફુવારા સર્કલથી ચોપાટી તરફ જતા રસ્તાનું નવીનીકરણ કરાયું છે અને હાલમાં એસટીથી પોલીસ હેડક્વાર્ટર સુધીના રસ્તાનું કામ ચાલી રહ્યું છે. આ એક પણ પેચવર્કમાં કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તો બંધ કરાયો ન હતો કે રસ્તાની અડધી બાજુએ બેરિકેડ પણ મુકાયા ન હતા. આ તમામ માર્ગો સતત વાહનોથી ધમધમતા હોય છે. ખાસ કરીને ચોપાટી પર ફરવા જતા લોકો પણ આ જ માર્ગ પરથી પસાર થાય છે, તેમ છતાં રસ્તાનો અડધો ભાગ પણ બંધ કરાયો ન હતો. રોડ પર ડામર પાથર્યા બાદ ટ્રેક્ટર વડે ડામર પર ધૂળ પાથરવામાં આવે છે, જે ધૂળ અને રજકણ અહીંથી પસાર થતા વાહન ચાલકોને ઉડી રહે છે, જેથી વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ઉપરાંત હેવી વાહનો વડે પેચવર્કની કામગીરી થતી હોવાથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોને અકસ્માત થવાની ભીતિ પણ રહે છે. આ કામગીરી દરમિયાન સાઇટ પર પાલિકાના કોઈ જવાબદાર કર્મચારી કે અધિકારીની હાજરી પણ જોવા મળતી નથી અને વગર મોનિટરિંગે કામગીરી ધમધમી રહી હોવાનું જણાઈ રહ્યું છે. હજુ અનેક રસ્તાઓના પેચવર્કની કામગીરી બાકી છે, ત્યારે કોઈ અકસ્માત સર્જાય તે પૂર્વે યોગ્ય રીતે કામગીરી કરવામાં આવે તે અંગે ગુજરાત ન્યૂઝ પોરબંદર દ્વારા અહેવાલ પ્રસારિત કરાયો હતો. ત્યારબાદ હવે તંત્રની ઊંઘ ઉડી છે અને જવાબદારને રસ્તા પર બેરિકેડ મૂકી લોકોને હાલાકી ન પડે તે રીતે કામગીરી કરવાની ફરજ પાડવામાં આવી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news Porbandar.